મિત્રો, આપણે આવી જાય છે કોલ્ડ રૂમની અંદર. તો હવે અમારો કોલ્ડ રૂમ થઈ ગયો છે એક નંબર. આ જો આખો જામ ભરાઈ ગયો છે. આયતેલા આયતેલા આમે ઝીંગા ભરાઈ ગયા છે. આ એક હારો માલ છે, આ એ નાના ઝીંગા છે. તો મિત્રો, આવી ગયું છે મોચકું, નાનું એવું વહેલું બચ્ચું, બરાબર. જો આવું આવે, મોટી હોય એટલે લાખો રૂપિયા ભાવ હોય આનો, લાખની ઉપર જ ભાવ હોય. મોટી હોય એટલે એને ગોલ કહેવામાં આવે. અત્યારને નાનું. તો મિત્રો, હવે અમે સાંજનું ખાવાનું બનાવીને કે ભંડારે કામ વામ કરીને હવે થાકે પાકીને ઓઝો બોઝો ધોઈને આવી ગયા છે.
અમને બધીને ઉઠાડી જાય. આજ હું શનિવાર રહ્યો,
આ જો મગનું શાક બનાવ્યું, એક નંબર ઓપી, કાંઈ ઘટે નહીં રસાવાળું.
હું શનિવાર રહ્યો ને બધીને આજ બકાલું ખાવું પડે.
રોટલા બોટલાની જમાવટ છે. હવે બધા આવે લાઈન ટુ લાઈન બેઠવા માંડ્યા આગળ. હા, તો ખાઈ લઈ હવે. મિત્રોને શુભ બપોર અને ગુડ નાઇટ કે ગુડ ઇવનિંગ હોય, ગુડ ઇવનિંગ. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તો હવે અમે ટોર્નિડો ખાઈએ ને અમે ટાર્ઝન લઈને નીકળી જાય. હવે અમારે ટેન્ડલ છે પર દાઢી કરે છે, બરાબર. હાલો, વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર.
તારે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ને બોટ અમારી આખી ફરી ગઈ છે. આ જો આ અમારું જીબીએસ ને બીબીએસ ને.
આ ટાર્ઝન ઉભે તમારે ટાર્ઝન જાય.
તો અમે જઈએ છીએ હવે, બરાબર. તો વિડીયો પૂરો જોજો ને છેલ્લે સુધી જોજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. તો ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ, બરાબર.
બીજી વાત કરી છુટ્ટી મેં કર.
હાલો તા હા
આ
હાલો ખસકા બુટકા તો મિત્રો, ફાઇનલી અમારે બપોરનું ખાવાનું થઈ ગયું છે, બરાબર. તો ભંડારી આજ અમારે બપોરે રોટલાનો પ્રોગ્રામ કર્યો હતો. તો જો રોટલા અને શાક ને આ બકાલું ને બકાલું ને ભાઈ લા ભંડારી ભાઈ રોટલો.
એવું કઈ ના એવા ગોદા મારી મારીને બેઠી ગયા.
તો આજે રોટલાનો પ્રોગ્રામ કર્યો ભાઈ, રોટલાને આપી દે. આ ભાઈ રોટલીનો દીવાનો છે. આપણે રોટલા આજ બપોરે વેરા ભંડારી હું જીજુ કોને ખબર છે, ધૂમી કરીને તડકા મહિને ને રોટલો ઘડવાનું મન થઈ જાય. ભાત કર્યું નહીં હવે.
એવડી તો ખાય.
જો આ બધા બબાટી બોલાવે, લાવ લાવ ભંડારી, તડકે ને હુકાઈ જાય કે. હાલો તો ખાવું તો પડીએ છે, બીજું તો શું કરીએ.
હું ડાયલોગ મારી ગયો ખબર છે, ખાવા તો ખાવ,
તો હાલો તો હવે ખાઈ લે, બરાબર. તડકો પડે ધોમી કાઢનો હવે તડકે તો તમે વાત જ પૂછો માં. તો હાલો ખાઈ લઈએ હવે.
રેવા દે ની,
તમે મારા તો ગરમ કરે રોટલો. તો હાલો મિત્રો ખાઈ લઈએ હવે, બરાબર.
મારે રેવા દે ની, રેવા દે ને ખાવાનું.
ના ખાઈ પેલા લેવાનો ભાઈ. આ જો રોટલાને થપ્પો મારી દીધો ને હુકાઈ જાય તડકી વેરે.
ખાવા.
પકડી નાખી વાળી જા.
આ માથા મેળે તો માથામાં ગાબડા પાડી દે, પણ હું ત્યાં તડકો જવો પડે ત્યાં ભંડારી.
આ ઓલી થાળી વાળી ગેમ રમીએ ને એની વાળું ઉડાડો એ ત્યાંથી કાંઈ પૂગે લો.
હાલો તો ખાઈ લે મિત્રો હવે. તો મિત્રો જો નાના ઝીંગાને આવી ગયા છે, આમ મોટા ઝીંગાને છે તો હવે ભરવાના છે, નોક નોકા કરીને કે આ જો નાના ઝીંગા એ ટાઈની બોલવામાં આવે, ટાઈની. અને હવે મોટા ઝીંગા આવી જાય, મોટા ઝીંગા. આ જો એક્સપોર્ટ, કાંઈ ઘટે નહીં. તો ભરાવાનું ચાલુ થઈ ગયું, બ બાટી ભરવા માંડ્યા છે અમારા માણસો ભંડારીને બે. એક બે જણ ભરાઈ જ ગયું છે આગળ. હવે કોલ્ડ રૂમમાં જઈએ આગળ આપણે નાખવા. કોલ્ડ રૂમમાં અમારો જામ થવા આવી ગયો છે. લાવ તો ભાઈ પાપલેટી, આવા દે આવા દે આવા દે. આ જો એક નંબર આવી ગયો છે કાફરી પાપલેટ, કાંઈ ઘટે નહીં, સરસ મજાનો. તો ભૂક્કા બોલાવીને કે ચાલો કોલ્ડ રૂમમાં નાખી આવીએ. હા, મિત્રો આપણે આવી જાય છે કોલ્ડ રૂમની અંદર. તો હવે અમારો કોલ્ડ રૂમ થઈ ગયો છે એક નંબર. આ જો આખો જામ ભરાઈ ગયો છે. આઈતેલા આઈતેલા આમે ઝીંગા ભરાઈ ગયા છે. આ એક હારો માલ છે, આ એ નાના ઝીંગા છે, આ એ મોટા ઝીંગા છે, આ ટીટણ છે. એ મરી ગયો એટલે આવી રીતના બાંધે એટલે એક નંબર એ તાજું ને સ્વાદિષ્ટ. ને આયા જો પરચું ને બધું અભાવ થઈ ગયું છે, ખાલી એક જરાક જ બરફ છે આગળ. આ જો કાંઈ ઘટે ને ભાઈ, ભૂક્કા બોલાવી નાખે. અમે અમે બગાડીએ ને એટલે ભૂક્કા બોલાવી નાખીએ બરાબર. હવે જરાક જ બરફ રહીશ. આ જો આ બગ્ગા છે આમાં એક નંબર પરચુન ને છે. હવે જરાક રહી બરફ કાપે જ હવે. અને આ જો પાપલેટ છે, કાફરી પાપલેટ, મોટા મોટા એવન, કાંઈ ઘટે નહીં. આમ હલવા છે, બાકી કંઈ ખાસ નથી. હવે બધું જામ થઈ ગયું છે. હવે હવે જરાક છે બાકી, પણ હવે ભરીને ભાગીએ હવે બંદરમાં, બરાબર. તો ચાલો હવે થોડોક માલ નાખી દઈએ. તો મિત્રો આવી ગયું છે મોચકું, નાનું એવું વહેલું બચ્ચું, બરાબર. જો આવું આવે, મોટી હોય એટલે લાખો રૂપિયા ભાવ હોય આનો, લાખની ઉપર જ ભાવ હોય. મોટી હોય એટલે એને ડોલ કહેવામાં આવે. અત્યારને નાનું એવું મચકું મોચકું કહેવામાં આવે. બાકી જો તુરી ને સાલર ને બધું આવી ગયું, બધા વિશેષ બબા હાટી. અને આમાં જો પરસુન છે, આ વેખલું આવી ગયું છે ભેટનું. આ ભેટનો વેખલો આવ્યો બહુ હેવી ડે. ને આ રાજા છે, રાજા હેવી રાજા, અને રાજા કહેવામાં આવે, જોઈ લો કાંઈ ઘટે નહીં.
હા, બાધા બાધા બાધા
તો બધા માલ વિશેષ બહાટી. તો હવે ઓલ મુકાવે જાય. તો હવે હાલો આપણે માલ ક્લિયર વીસી લઈએ. ફાઇનલ હવે હાંજેકનો ઓલ ઉપડી ગયો છે. અને આ જો સરસ મજાના ઝીંગા આવી ગયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. થોડી થોડી તુરી આવી ગઈ, પરચુન આવી ગયું છે. ને ઝીંગામાં જો કાંઈ ઘટે નહીં, એક નંબર છે બધા એવન ઝીંગા. હા એ મોર આવ્યો, મોર એક નંબર.
इसको बोलते हैं મર. રોયા તો હરી પણ એના દાંતને કાંઈ ઘટે નહીં હો. નર્સિંગ આવી જાય એક નંબર. નર્સિંગાનું બેસન ભરી લીધું, ખાગી આવી ગઈ.
એક નંબર ખાગી આવી ગઈ.
એ અમારા અશ્વિનભાઈ તો કટબટ મૂકીને વટાવટી બોલાવે છે ભાઈ.
અમારે ખાતાભાઈ
બે કઈ ઘટે નહીં મિથુન ચક્રવર્તી. અને બગો આવી ગયો.
એક કિલો બગી મોકલાવું.
આ બગો સ્ટાન્ડર્ડ માલ જ છે. આ નર્સિંગ આ તો જો કે આ બેસન ભર્યું જો ભાઈ.
બળદ બતાવું, બળદ.
આ બરદ છે.
આપણે ખેતરમાં હાંકવાનો બળદ છે.
हाँ ખેતર नहीं बरद આવે, इसको बरद बोलते हैं और इसको बोलते हैं जू.
આને પેન્સિલ બોલાય.
બહુ હેવી ડેન્જરસ જુ, બરાબર. બાકી તો હવે કલા ઉડે, હવે જાય છે ઓલ મુકાવવા માટે.
બાકી તો હવે કઈ
બગી આવી જઈશ. બાકી કંઈ ખાસ છે નહીં હવે.
બાકી તો કઈ ખારી સિંગ દેતો, ખારી સિંગ.
ખારીસિંગ ક્યાં છે? ખારીસિંગ, આ ખારીસિંગનો ઢેકલો છે.
હાલે ખારી સિંગ.
इसको बोलते हैं ડોરારી. બાકી કુછ છે નહીં હવે ધંધા પાણીમાં.
કુછ છે નહીં ધંધા પાણીમાં.
એ छोटा सा ગોવારા है, એક નંબર.
બાકી કુછ છે નહીં.
ખારી સિંગ ડોરારી બોલતે हैं.
इसको બોલતે ખારી સિંગ.
બાકી જો એક નંબર આડી જોજો. હા હા તો હા કાં જાવું?
ક્યાં જાવું બિસ્તરી ને ઘેર જાવું?
હા તો મિત્રો હવે અમે સાંજનું ખાવાનું બનાવીને કે ભંડારે કામ વામ કરીને હવે થાકે પાકીને ઓઝો બોઝો ધોઈને આવી ગયા.
અમને બધીને ઉઠાડી જાય. આજ તો શનિવાર થયો.
આ જો મગનું શાક બનાવ્યું, એક નંબર ઓપી, કાંઈ ઘટે નહીં રસાવાળું.
હું શનિવાર રહ્યો ને બધીને આજ આ બકાલું ખાવું પડે.
રોટલા બોટલાની જમાવટ છે. હવે બધા આવે લાઈન ટુ લાઈન બેઠવા માંડ્યા આગળ. હા તો ખાઈ લઈ હવે, બરાબર. એક રોટલો સોરી નાખું આડી, એક રોટલો સોરીને ખાઈ લેવાનું છે આગળ.
એનો આમાં રેવા હા, ઢાંકી છે.
હાલે ભંડારી ખાધે રાખ હવે.
કેટલા આપો ભાઈ? એક
મારે ઈમાં નીમાં જ હાલીએ. હવા દે એક બે એક રેવા દે નહીં બસ. લાવે લા એક લાઈવ ની રોટ નથી જોતો.
દોઢ આપો.
લા એક લાઈવ ની આવ ફેલ માણસ જો ભાઈ તું તો. જો આવી રીતે રોટલો એ મૂકી આ શાક હોય આવી રીતના અમારે આમ તોડી ને આમ કરીને આમ પેલા દરિયામાં નાખવાનું બટકું, બરાબર.
બટકો રોટલી
પછી ખાવાનું આમ કરી આમ કરી આમ
એક
હા ખાઈ લે. અમારે જો ભંડારો આતણા કાઢે.
ભંડારો ખાવ ખાતો.
હાલે ભંડારા, હાલો તો ખાઈ લઈએ.